ખેડામાં નડિયાદની લક્ષ્મી સ્નેક્સ કંપનીમાં કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે. રિયલ કંપનીના નવસોથી વધારે કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે. લઘુત્તમ વેતન, પીએફ, સલામતી સહિતની માંગને લઈ હડતાલ થઈ રહી છે. કોન્ટ્રાક્ટરના અયોગ્ય વર્તન, નિયમોનું પાલન ન થવાની પણ ફરિયાદ છે. કંપની માંગ નહીં સ્વીકારે તો આંદોલન ઉગ્ર કરવાની પણ ચીમકી ઉચ્ચારાઈ. કર્મચારીઓએ સરકારી અધિકારીઓને પણ આ બાબતે રજૂઆત કરી છે.
હેરાનગતિ બહુ છે અંદર કંપનીમાં સખત. પગાર બાબતે, સેફટી બાબતે, દાઢી બાબતે, ફોન બાબતે કેટલા ઇસ્યુ છે. પણ એક એવા નિયમનું કે બધા નિયમો કંપની જે સ્ટાફમાં છે એમને બધા નિયમો આપે છે, તો વર્કરોને કેમ નહીં? તો કોઈ નિયમ સેફટી માટે નહીં, સેફટીને એમને નોટિસ પણ એમને આપી હતી અમે. તે સેફટી અમને અમે નોટિસમાં એવું લખ્યું છે કે એમને આપીએ છે, તો આપી હોય તો અમે પગમાં હોય ને. આમ પેલા એમને જે બોક્સમાં જે રહ્યા છે એમને કીધું કે દસ દિવસથી, છ મહિનાથી માપ લઈ ગયા છે, હજુ બૂટ બનીને આવ્યા જ નહીં.
અમે લોડિંગ કામ કરીએ સાહેબ, બરોબર? અમારા સેફ્ટી બૂટ આવતા નહીં. અમે લોડિંગ કામ કરીએ, અમારા સેફ્ટી બૂટની જરૂર હોય ને સાહેબ. આજે કંપનીમાં વરસાદ, આ વાતાવરણ ચોમાસાનું છે એટલે વરસાદ પડતો હોય, બૂટ પલળી જાય. બૂટ પહેર્યા વગર આવે તો એવા પંચિંગ નંબર લખા ઘેર કાઢી મેલે સાહેબ.
એમાં પ્રોબ્લેમ એવી છે કે અમે દસ વર્ષ હું નોકરી કરે, દસ વર્ષ નોકરીમાં એ નવાનો પગાર ચારસો છન્નું રૂપિયા છે. હવે હું મશીન ઓપરેટર છું. હવે મારો પગાર સાતસો પાંચસો ને સાત રૂપિયા છે, ખાલી નવા કરતા સાત રૂપિયા વધારે. હવે એમાં પ્રોબ્લેમ પગારનો છે. બીજું રહ્યું લંચનું, કે કેન્ટીનમાં ખાવાનું હરખું આવતું નહીં, ચાલીસ રૂપિયા ફૂલ ડીશના કાપે છે. એમાંય પાછું ત્રણ રોટલી, શાક, દાળ થોડાક થોડુંક આલે. હવે એ ખાવા લાયક જ નહીં હોતું કે ના માણસ ખાઈ શકે કે ના કૂતરા ખાઈ શકે. ને રહ્યું સેફ્ટી બૂટનું, સેફ્ટી બૂટમાં અમે પચીસથી સત્યાવીસ કિલોના રોલ ઉચકીને મશીનમાં મેલીએ છીએ. હવે એ પડે તો અમારા હડકાઈ તૂટે, બધું તૂટે. તો કંપનીવાળા એવું કે તમને સેફ્ટી બૂટ આપવામાં આવે નહીં.